ઇફકોની ચૂંટણીમાં ભાજપે મેન્ડેટ આપ્યો એ બિપિન ગોતા સામે જયેશ રાદડિયા ચૂંટાયા, સારી લીડથી ચૂંટાયા. એમને દિલીપભાઈ સંઘાણીનો સાથ મળ્યો અને દિલીપભાઈ સંઘાણી પણ ઇફકોના ચેરમેન પદે બિનહરીફ ચૂંટાયા. એ પછી કેટલાક પ્રશ્નો ઊભા થયા છે કે શું ભાજપમાં પ્રદેશની ઉચ્ચ નેતાગીરી સામે, ખાસ કરીને સી આર પાટીલ સામે મોરચો મંડાયો છે કે કેમ, અને એનો ઝંડો સૌરાષ્ટ્રે લીધો છે કે કેમ, અને હવે શું લાગે છે એની ચર્ચાઓ શરૂ થઈ છે. અને ચૂંટણીના પરિણામ પછી ચાર જૂન બાદ શું મોવડી મંડળ દિલ્હીથી કોઈ પગલાં લેવાશે કે કેમ, પગલાં લેવાય તો કોની સામે લેવાશે, આ બધા વિષયે આજે ચર્ચા કરવી છે. પણ એ પહેલાં હું છું કૌશિક મહેતા, કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમોની જાણકારી મળતી રહે. સૌથી મહત્વની વાત એ છે કે સહકારમાં આટલું રાજકારણ શા માટે આવી ગયું છે? કોંગ્રેસનો કાર્યકાળ હતો ત્યારે બહુ સીમિત માત્રામાં રાજકારણ જોવા મળતું હતું. હા, કોંગ્રેસનું વર્ચસ્વ જરૂર હતું, પણ આ મેન્ડેટની ને એવી પ્રથાઓ ક્યારેય કોંગ્રેસમાં લગભગ જોવા મળી નથી. એકાદો કિસ્સો તમે જુઓ તો ઠીક છે, ક્યાંકથી મળી જાય આપણને, પણ બાકી લગભગ આ ક્ષેત્ર થોડું રાજકારણથી દૂર રહ્યું અને બહુ સારી વાત હતી. અને ગુજરાત અને મહારાષ્ટ્ર બે રાજ્યો એવા છે કે જ્યાં સહકારી ક્ષેત્ર મજબૂત છે ને એનો વ્યાપ પણ બહુ મોટો છે. આખા ભારતની જો આપણે વાત કરીએ તો પંચાવન પ્રકારની છ લાખ સહકારી મંડળી છે અને એની સાથે પચીસ ત્રીસ કરોડ લોકો જોડાયા છે અને ગ્રામીણ વિસ્તારના લગભગ નેવું ટકા પરિવારો આ મંડળીઓ સાથે જોડાયેલા છે. અને અંગ્રેજની જો આપણે શાસનની વાત કરીએ તો ઓગણીસો ને અઠ્યાવીસમાં અંગ્રેજોએ પહેલીવાર સહકારી કાયદો લાવ્યા અને શરૂઆત થઈ સહકારી ક્ષેત્રની. અઢારસો નવ્વાણુંમાં એ પહેલાં બરોડામાં સિટી બેંકની સ્થાપના સહકારી ધોરણે થઈ હતી અને એ પછી સ્વતંત્રતા બાદ તો આ ક્ષેત્ર ઘણો બધો વિકાસ પામ્યો. ગુજરાતમાં રાજ્ય કક્ષાની બાર સહકારી મોટી સંસ્થાઓ છે અને જે જિલ્લા બેંકો છે એમાંથી મોટા ભાગે ભાજપનું એમાં સત્તા ભાજપ પાસે છે. ત્રણસો સાઠ સહકારી સંસ્થાઓમાંથી ત્રણસો ચાલીસમાં બીજેપી છે. બાવીસ સુગર મંડળીમાંથી બાવીસ સુગર મંડળીઓમાં બીજેપીનું શાસન છે, ચોવીસ જિલ્લા સહકારી સંઘમાં બીજેપીનું શાસન છે, બસો અગિયાર એપીએમસી એટલે કે માર્કેટિંગ યાર્ડમાં બસોમાં બીજેપીનું શાસન છે, ત્રણસો ખરીદ વેચાણ નાના મોટા સંઘ તાલુકા જિલ્લા એમાંથી બસો સડસઠમાં બીજેપીનું શાસન છે અને ગુજરાતમાં લગભગ પંચ્યાસી હજાર સહકારી મંડળીઓ સંસ્થાઓ છે અને એમાં બે પોઈન્ટ એકત્રીસ કરોડ સભાસદો છે, એટલે કે પ્રત્યેક ત્રીજો ગુજરાતી સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલો છે. આ સહકારી ક્ષેત્રમાં રાજકારણ કેમ આવ્યું એ મહત્વનો પ્રશ્ન છે. એના બે કારણો છે. કોંગ્રેસ જો આટલા વર્ષો સુધી મજબૂત રહી તો એનું કારણ સહકારી ક્ષેત્ર પણ હતું અને સહકારી ક્ષેત્ર છે ગામડા સુધી એના એનો વ્યાપ છે, એટલે ગામડાનો માણસ પણ આ સાથે જોડાયેલો હોય એનો કોંગ્રેસને ફાયદો મળતો રહ્યો. ભાજપની જે શરૂઆત થઈ તો શહેરી વિસ્તારોમાં એની પકડ વધતી ચાલી, પણ ગામડામાં હજી કોંગ્રેસ ભાજપની ટક્કર જોરદાર રહી હતી. એટલે જો સહકારી ક્ષેત્ર ઉપર જો તમે વર્ચસ્વ મેળવો તો તમે ગામડા સુધી આરામથી પહોંચી શકો. એ દ્રષ્ટિએ ભાજપે પક્ષીય ધોરણે સહકારી સંસ્થાઓમાં ચૂંટણી લડવાનું શરૂ કર્યું. છેલ્લા દસ બાર વર્ષથી આપણે આ જોઈએ છીએ. બીજું કે આ સહકારી સંસ્થાઓ આર્થિક રીતે મોટા ભાગે સમૃદ્ધ છે. તમે જુઓ કે અમૂલ છે પંચાવન હજાર પચાસથી પંચાવન હજાર કરોડનું ટર્નઓવર છે, ઇફકો છે એ સાઠ હજાર કરોડ, સૌથી મોટી દેશની સહકારી સંસ્થા અને સીધી ખેડૂતો સાથે જોડાયેલી, એટલે એનું કેટલું મહત્ત્વ. આ જ રીતે ગામે ગામ નાના ત્રણ ત્રણ હજાર ચાર ચાર હજારની વસ્તી હોય ત્યાં સહકારી મંડળી હોય, સહકારી ગોડાઉન હોય, ત્યાં સુધી આ ફલક વિસ્તરેલું છે, એટલે એનું બહુ મોટું મહત્ત્વ છે. જો સહકારી ક્ષેત્ર તમારા હાથમાં આવી જાય તો રાજકીય રીતે પણ ફાયદો થાય અને આર્થિક રીતે પણ ફાયદો થાય. અને આજે સહકારી સંસ્થાઓમાં રાજકારણ એટલું બધું રમાય છે અને રાજકારણમાં એનો ઉપયોગ પણ એટલો જ થાય છે. અને આ ઇફકોમાં થયું એવું પહેલી વાર નથી બન્યું, ઘણી જગ્યાએ ઘણી વાર ભાજપમાં આવી સમસ્યાઓ થઈ છે. રાજકોટ જિલ્લા બેંકમાં જ્યારે વિઠ્ઠલદાસ રાદડિયા કોંગ્રેસમાંથી કોંગ્રેસમાં હતા અને ચેરમેન હતા ત્યારે પણ ભાજપે એને પક્ષીય ધોરણે હરાવવાની કોશિશો કરી, એમાં નિષ્ફળ રહેલા. પછી ભાજપમાં વિઠ્ઠલદાસ આવી ગયા અને હવે જયેશ રાદડિયાના ચેરમેન છે, એટલે આ બેંક ઉપર ભાજપની વર્ષોથી નજર રહી છે. અને જયેશ રાદડિયાનું રાજકારણ પણ આ બેન્કિંગ સેક્ટર સહકારી ક્ષેત્રના કારણે મજબૂત છે એમ પણ તમે જરૂર કહી શકો.
વિઠ્ઠલદાસ પછી જયેશ રાદડિયાને કેબિનેટમાં સ્થાન મળ્યું. આપણે જાણીએ છીએ વિજય રૂપાણીની સરકાર ગઈ પછી એમને પદ પછી ન મળ્યું. સંસદમાં એમની લડવાની તૈયારી હતી, એમને ટિકિટ ન મળી અને ખાલી ધારાસભ્ય રહ્યા. એમનો એના એના એમને મનમાં રંજ હોય એ બહુ સ્વાભાવિક છે. અને હવે જો ઇફકોમાં એમને લડવા ન દેવાય તો એ પણ સહકારી ક્ષેત્રમાં પણ એનું વર્ચસ્વ તૂટે એવી પણ ગણતરી હોઈ શકે છે. જયેશ રાદડિયાએ ચૂંટણી જાહેર થઈ અને ફોર્મ ભરી દીધું હતું. દિલીપભાઈ સંઘાણીને બીજા મિત્રો સાથે રહીને ફોર્મ ભર્યું હતું અને પછી બિપિન ગોતાનો મેન્ડેટ અપાયો કે ભાઈ બિપિન ગોતા છે એ પક્ષ તરફથી લડશે. મહત્વની વાત એ છે, દિલીપભાઈ સંઘાણીએ જેનું ધ્યાન પણ દોર્યું કે સાત બેઠકોની ચૂંટણીમાં માત્ર ગુજરાતની જે બેઠક હતી એમાં જ મેન્ડેટ અપાયો, આવું શા માટે? એ પણ એક ઈશારો કરે છે. એટલે જ નક્કી થયું કે જયેશ રાદડિયા લડશે. દિલીપ સંઘાણીએ હાથ મિલાવી લીધા અને બહુ નક્કી હતું, કારણ કે સૌરાષ્ટ્રના મતોનું એમાં વર્ચસ્વ છે. એકસો તેર મતથી જીત્યા અને બિપિન ગોતાને માત્ર છાસઠ મત જ મળ્યા. એ પછી જે નિવેદનબાજીઓ શરૂ થઈ, સી આર પાટીલે ઇલુ ઇલુની વાત કરી, દિલીપ સંઘાણી ઇલુ ઇલુનો જવાબ પણ આપ્યો. જયેશ રાદડિયાએ કહ્યું કે ભાઈ આમાં મેન્ડેટ બેન્ડેટ ન હોય. બિપિન ગોતાએ બંનેને અભિનંદન આપીને એમ કહ્યું કે દિલીપ સંઘાણીને જ્યારે ધારાસભામાં ટિકિટ અપાયેલી પણ એ હારી ગયા હતા, જીત્યા હોત તો સારું થાત, આવો ટોણો પણ માર્યો. અને છેલ્લે નારણ કાછડિયા અને અરવિંદ લાડાણીએ જે વાત કરી એ ભાજપમાં અસંતોષનો ચરુ કેટલો ઉકળી રહ્યો છે એની તરફ ઈશારો કરે છે. આ બહુ મહત્વની વાત છે. વાત બિપિન ગોતાની તો એ સહકારી સેલના ભાજપના પ્રમુખ છે અને સી આર પાટીલની પણ નજીક છે, અમિત શાહની નજીક હોવાનું કહેવામાં આવે છે. પણ જામકંડોરણામાં ચૂંટણી સભા થઈ પોરબંદરની લોકસભા માટે અને અમિત શાહ આવ્યા. અમિત શાહ રાદડિયાની ઘરે જઈ જમ્યા અને એમને મનસુખ માંડવિયાને જંગી લીડથી જીતાડવાની જવાબદારી પણ અપાઈ. અને મને લાગે છે કે રાદડિયાએ પૂરી મહેનત કરી એ બાબતમાં અને હવે પરિણામમાં આપણને ખબર પડશે કે મનસુખ માંડવિયા કેટલી લીડથી જીતી રહ્યા જીતી જાય છે. જો બિપિન શાહની નજીક બિપિન સોરી અમિત શાહની નજીક બિપિનભાઈ ગોતા હોય અને અમિત શાહ ઈચ્છતા હોય કે બિપિનભાઈ ચૂંટણી લડે અને જીતે, અને અમિત શાહ રાદડિયાની ઘરે જાય, જમે અને છતાં જયેશ રાદડિયા આ ચૂંટણી લડે એવું શક્ય લાગે છે ખરું? ભાજપના અત્યારના જે માહોલ છે, વાતાવરણ છે, જે રીતે નિર્ણયો લેવાય છે એવા સંજોગોમાં બહુ શક્ય લાગતું નથી. એનો મતલબ, બીજો મતલબ એવો થાય કે બિપિન ગોતા જીતે, લડે લડે અને જીતે એવી સી આર પાટીલની વધારે ઈચ્છા હતી. બીજું, મનસુખ માંડવિયાને જંગી લીડથી જીતાડવાની જવાબદારી જયેશ રાદડિયાને આપવામાં આવે એનો મતલબ કે નરેન્દ્રભાઈ મોદી પણ એવું ઈચ્છતા હતા. મનસુખ માંડવિયા એમની ગુડ બુકમાં છે, આ પણ એક બહુ મહત્વની બાબત છે. અને આ સંજોગોમાં જયેશ રાદડિયા બેફિકરાઈથી મેન્ડેટને અવગણીને ચૂંટણી લડે અને જીતી જાય એ બહુ મોટી ઘટના ગણાવી જોઈએ. મેન્ડેટ ન ચાલ્યો અને સી આર પાટીલે જે ઇલુઇલુની વાત કરી એ દર્શાવે છે કે બે ભાગ પડ્યા છે ભાજપમાં. દિલીપ સંઘાણીએ ઇલુ ઇલુ કોને કહેવાય એની વ્યાખ્યા કરી કે સવારે કોંગ્રેસમાં આવે, બપોરે ભાજપમાં આવે, સાંજે એને પદ કે ટિકિટ મળી જાય એને ઇલુ ઇલુ કહેવાય. નારાયણ કાછડિયાએ એમ કીધું કે જે ઉમેદવારને બોલતા નથી આવડતું એમને ટિકિટ અપાય અને દોઢ લાખ મત ઓછા પડે, કાર્યકર્તાઓની અવગણના થાય. અરવિંદ લાડાણીએ એમ કહ્યું કે જવાહર ચાવડાના દીકરાએ મારી સામે વોટિંગ થાય એ માટે સંમેલન બોલાવીને પ્રયત્નો કર્યા, મેં પક્ષ પ્રમુખને ફરિયાદ પણ કરી છે. ડૉક્ટર ભરત કાનાબાર કે જે અમરેલી બેઠક માટે દાવેદાર પણ ગણાતા હતા, એમણે પણ કેટલાક ઈશારાઓ કર્યા. આ બધી ઘટનાઓનો સરવાળો એ છે કે સૌરાષ્ટ્રમાંથી સી આર પાટીલ સામે મોરચો મંડાઈ ગયો છે. આનો મતલબ એવો થઈ શકે. અને સહકારી ક્ષેત્રની બીજી એક ડાર્ક સાઈડ એ છે કે આ સહકારી ક્ષેત્રોમાં બહુ બધા કૌભાંડો થતા આવ્યા છે. ગુજરાત, તમે જુઓ કે જામનગર જિલ્લા સહકારી બેંકમાં ક્લાર્ક અને ઓફિસ આસિસ્ટન્ટની ભરતીના વિવાદો હતા. રાજકોટ જિલ્લા સહકારી બેંકમાં આવા વિવાદો થયા છે, આક્ષેપો થયા છે. બરોડા ડેરીમાં સગાવાદની વાતો બહુ ચર્ચામાં હતી. ગુજકો માસલમાં એકસો ચાલીસની ભરતી ખોટી રીતે થઈ છે એવા આક્ષેપો થયેલા. મહેસા મહેસાણા જિલ્લા બેંકમાં એકસો અગિયાર કર્મચારીની ભરતી સામે વિવાદ હતો. Ahmedabad A P M C, Sanand A P M C, Botad A P M C એમાં સગાવાદ પ્રમોશનના વિવાદો હતા. ભાવનગર સર્વોત્તમ ડેરીમાં સગાવાદની વાત, સાબર ડેરી, આવા અનેક કિસ્સાઓ સહકારી ક્ષેત્રમાં છેલ્લા થોડા સમયમાં આપણને જોવા મળ્યા છે. એનો મતલબ અગાઉ મેં કહ્યું એમ કે અહીં આર્થિક રીતે સદ્ધર થવાની શક્યતાઓ ઘણી બધી રાજકારણીઓ જોઈ રહ્યા છે. રાજકોટ જિલ્લા બેંકમાં પણ વિઠ્ઠલદાસ રાદડિયા સામે ભાજપે મોરચો માંડેલો. રાજકોટ જિલ્લા લોધી રાજકોટ લોધિકા સંઘમાં પણ આવો વિવાદ થયો હતો. રાજકોટ માર્કેટ યાર્ડમાં પણ અગાઉ આવા વિવાદ થઈ ચૂક્યા છે. અને બીજી સહકારી સંસ્થાઓમાં આપણે ઉત્તર ગુજરાતમાં વિપુલ ચૌધરીનો પણ કેસ છે. આવા કેટલાય કેસીસ તમે એની યાદી કરી શકો. મુદ્દો એ છે કે હવે શું? સૌથી મહત્વની વાત એ છે કે છેલ્લા કેટલાક વર્ષોમાં ભાજપના સાઠ નેતાઓ, મોટા નેતાઓ કોંગ્રેસના અને આપના, સોરી ભાજપના નહીં, કોંગ્રેસ અને આપમાંથી ભાજપમાં આવ્યા છે. વીસ ધારાસભ્યો, ત્રણસો નાના મોટા કક્ષાના નેતાઓ અને સાઠ હજાર કાર્યકર્તાઓ કોંગ્રેસ અને આપમાંથી ભાજપમાં આવ્યા છે. આનો બહુ ઉકળાટ છે, બહુ વાસ્તવિકતા છે, વરવી વાસ્તવિકતા છે જે દિલીપ સંઘાણીએ જેને ઉજાગર કરી છે. આ અવાજ ખાલી દિલીપ સંઘાણીનો નથી, એ ઘણા બધા કાર્યકર્તાઓના મનની વાચા છે. મનના ભાવને એમણે લોકો સમક્ષ મૂક્યો છે. કેટલી વાર કેટલાય કાર્યકર્તા નેતાઓ પાસેથી મેં સાંભળ્યું છે કે ભાજપ આટલી મજબૂત છે ગુજરાતમાં, એકસો છપ્પન બેઠકો મળી, છવ્વીસે છવ્વીસ બેઠક બે વાર મળી છે અને ત્રીજી વાર હેટ્રિકનો સંકલ્પ છે, તો શા માટે આવું કરવામાં આવે છે? અને કોંગ્રેસના નેતાઓને લાવી અને ભાજપના નેતાઓ એને ખભે બેસાડીને જીતાડવા જવું પડે છે. અને કેટલાકને એમ થાય છે કે અમારો ચાન્સ પણ ખૂંચવાઈ જાય છે, અમારી તક આ લોકો લઈ જાય છે. આવો ભાવ છે. ધીરે ધીરે સપાટી ઉપર આવી રહ્યો છે અને આ ચૂંટણીમાં એ વધારે સપાટી પર આવ્યો હોય એવું બહુ સ્પષ્ટ લાગે છે. પણ કોંગ્રેસમાંથી ભાજપમાં જાય છે પછી એમની શું હાલત થાય છે એ પણ જોઈ લેવા જેવું છે. તમે જો અત્યારની વાત કરીએ તો ગુજરાતના મંત્રીમંડળમાં કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા અત્યારે ત્રણ જ લોકો મંત્રી પદે છે, બળવંતસિંહ રાજપૂત, રાજઘવજી પટેલ અને કુંવરજીભાઈ બાવળિયા. બાકી બધા જયેશ રાદડિયાથી માંડી જવાહર ચાવડા સુધીના લોકો મંત્રીમંડળમાં નથી, કારણ કે જયેશ રાદડિયાનું મૂળ તો કોંગ્રેસ ગણાય, કારણ કે વિઠ્ઠલદાસ કોંગ્રેસમાંથી રહી અને ધારાસભ્ય તરીકે ચૂંટાવતા હતા એટલે. અને જવાહર ચાવડાએ ના દીકરા ઉપર આક્ષેપ થયો છે કે એમણે જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા, અરવિંદ લાડાણી માણાવદરની બેઠક પેટા ચૂંટણી લડે છે ધારાસભાની, એમણે બહુ સ્પષ્ટ ફરિયાદ પણ કરી કે મારા વિરુદ્ધ વોટ થાય એ માટે એણે સંમેલન બોલાવી અને અપીલ કરી.
આવું બીજી જગ્યાએ પણ બન્યું છે. રાજકોટમાં રૂપાલાનો જે ક્ષત્રિય અંગેનો વિવાદ છે એમાં પણ ક્યાંક ભાજપની કેટલાક લોકોની ઈચ્છાઓ આ વિવાદ વધારે ચાલતો રહે એવી એવી હતી એવું ઘણા બધા લોકો કાનો કાન કહી રહ્યા છે. એટલે આને આવું વડોદરામાં ઉમેદવાર બદલવા પડ્યા, સાબરકાંઠામાં તમારે ઉમેદવાર બદલવા પડ્યા અને છતાં પણ વિવાદો ચાલુ રહ્યા. બહુ મોટી વાત છે. રૂપાલાને બદલવાની વાતો ક્ષત્રિય સમાજે કરી, પણ ભાજપે કરી શકે એમ નહોતું, કારણ કે તો પછી બીજી બેઠકો ઉપર પણ સમસ્યાઓ થાય. એટલે આ માત્ર સહકારી ક્ષેત્રનો વિવાદ હવે એ ત્યાં સુધી સીમિત રહે એવું શક્ય નથી. અને બીજું, ઇફકો સાઠ હજાર કરોડનું ટર્નઓવર બજેટ ધરાવે છે અને ખેડૂતો સાથે સીધી જોડાયેલી સંસ્થા છે, અને એમાં જે ચેરમેન બનવાના હોય એ કેન્દ્રીય નેતાગીરીની વિરુદ્ધ જઈને બને એવું માનવાને કોઈ કારણ નથી. બીજું, દિલીપભાઈ સંઘાણી અને નરેન્દ્ર મોદી વચ્ચે બહુ ગાઢ સંબંધ છે. જ્યારે ગુજરાતમાંથી નરેન્દ્ર મોદીને દિલ્હી મોકલવા આવ્યા, હિમાચલને હરિયાણાની જવાબદારી સોંપાઈ, ત્યારે દિલ્હીમાં એ દિલીપ સંઘાણીના બંગલે રહેતા હતા. એક રૂમ એમને સોંપવામાં આપી દેવામાં આવ્યો હતો જ્યારે દિલીપ સંઘાણી એમપી હતા. અને દિલીપ સંઘાણીના સંતાનો આજે પણ નરેન્દ્ર મોદીને નરેન્દ્ર કાકા કહીને બોલાવે છે. પણ વચ્ચે કેશુભાઈ વાળો જે એપિસોડ આખો થયો અને સંઘાણી એમની સાથે છે એ કારણે એમને કેટલુંક રાજકીય નુકસાન થયું. ભાજપની નેતાગીરીમાં એમને સ્થાન જે મળવું જોઈતું તો એ નહીં મળ્યું. પ્રમુખ તરીકેની જવાબદારીની એકવાર વાત હતી. એ એવા એવા ઘણા કિસ્સાઓ છે કે જેમાં દિલીપ સંઘાણીને કેશુભાઈનું જે ટેગ લાગ્યું એના કારણે નુકસાન થયું ગણાય. પણ પછી સહકારી ક્ષેત્રમાં એમનો દબદબો હજી પણ કાયમ છે. અમરેલી જિલ્લા બેંક, અમરેલી ડેરી, ગુજકો માસોલ આવી ઘણી બધી સંસ્થાઓમાં, અમરેલી જિલ્લા સહકારી બેંકમાં તો છેલ્લા ત્રણ દાયકાથી એ ચેરમેન છે. અને આ બધી સંસ્થાની કામગીરી પણ બહુ સારી રહી છે. એવા રિપોર્ટ પક્ષપાતી નહીં પણ બહુ વાસ્તવિક પણ ગણાય છે, એમાં આપણે નથી જવું. પણ એટલે આ આ ખાલી માત્ર સહકારી ક્ષેત્રનો વિવાદ છે અથવા તો ભાજપનો ઉકળાટ છે એવું માનવાના કોઈ કારણ નથી. ઘણી બધી જગ્યાએ આ સમસ્યા થઈ છે. હવે આનો કઈ રીતે ઉકેલ ભાજપની નેતાગીરી લાવે છે એ બહુ મહત્વનું છે. સૌરાષ્ટ્રે આ મોરચો સંભાળ્યો છે. એ ખાલી સી આર પાટીલની કામ કરવાની પદ્ધતિ સામે છે કે પછી પક્ષની નેતાગીરી સામે પણ છે, એ પણ મુદ્દો બહુ મહત્વનો છે. એટલે ચાર જૂનનું પરિણામ આવે પછી કેટલાક આકરા પગલાઓ લેવાય, કેટલાક ચહેરાઓ બદલાઈ જાય એવું શક્યતા એવી શક્યતા ઘણી બધી છે. ત્યાં સુધી આપણે રાહ જોવી અને ત્યાં સુધીમાં આ ઉકળાટ ક્યાં સુધી પહોંચે છે એ પણ બહુ મહત્વનું છે. બહુ મજાના રસપ્રદ ડેવલપમેન્ટ થવાની શક્યતાઓ શરૂ થઈ ગઈ છે. આપણે જોઈશું શું થાય છે. હવે શું લાગે છે એનો પ્રશ્નનો જવાબ ચાર જૂન પછી મળશે. આવા કોઈ ફરી મુદ્દા સાથે મળીશું. ખૂબ ખૂબ આભાર.